કરે. એના સુધી આ મેસેજ જ્યારે પહોંચશે ને ત્યારે ખબર પડશે કે અમે મહાન કામ નથી કરી રહ્યા, અમે તો નીચું કામ કરી રહ્યા છીએ. તો એણે નીચું કામ કર્યું છે એ આપણે એને સમજાવવું પડશે, બરાબર? તો જેટલા વિદ્યાર્થીઓ છો અહીંથી તમે ઘરે જાઓ તો ઘરે જઈને પણ આ વાત તમારા મમ્મી પપ્પાને કરજો કે પપ્પા મમ્મી, તમે અમને શા માટે ભણાવો છો? અધિકારી બનાવવા માટે ભણાવો છો. તમે આટલી તનતોડ મહેનત કરીને એક એક રૂપિયો ભેગા કરી કરીને અમને ભણાવો છો, શું કામ? કે અમે અધિકારી બનીએ. પણ મમ્મી પપ્પા, હું અધિકારી બની ગયો ને પછી કોઈ મને સામેણાથી મારશે તો, કોઈ મને બૂટ મારશે તો, તો શું કરશો મમ્મી પપ્પા? તમારા મમ્મી પપ્પા જ્યારે એવું કહે ને કે બેટા એવું ના થાય, ત્યારે તમે એવું કહેજો કે એવું થયું. એવું ના થાય નહીં, એવું થયું. આજની તારીખમાં એવું થયું. ભારત દેશને આઝાદ થયે સિત્તેર વર્ષ થયા ત્યારે આ થયું. સમરસતાની સમાનતાની વાતો કરનાર અને મોટા મોટા બણગા ફૂંકનાર લોકો આજે છે, એમની સામે થયું. તો મમ્મી, મારી પાસે પણ થશે તો, મારી હારે પણ થશે તો, હું પોલીસ. આપણે બધા છોકરાઓ જેટલા છે ને બધાને બૂટ આપવાના છે અને બૂટ આપવાના છે, એમની પાસેથી આપણે પૈસા લેવાના નથી, મફત બૂટ આપવાના છે. પણ બૂટ આપવાનું કારણ શું? કે કેમ આપણે બીજી કઈ વસ્તુ ના આપીને બૂટ જ આપીએ છીએ? એનું એનું કંઈક કારણ તો હશે ને. ભણવા માટે તો ચોપડાની જરૂર છે, પેનની જરૂર છે, પછી બેગની જરૂર છે, પણ આપણે બૂટ કેમ આપીએ છીએ? તો હું તમને સૌથી મહત્ત્વની વાત એટલા માટે સમજાવું છું, આની અંદર જે મૂર્ખ વ્યક્તિઓ છે ને એને નહીં સમજણ પડે, પણ જે હોશિયાર વ્યક્તિ છે એને થોડું ઘણું જે એનામાં સમજણ હશે તો એને સમજાશે. હવે તમે માની લો કે તમે બધાય ભણો છો, ભણો છો એટલા માટે કે તમે કંઈક નોકરી લેવા માટે ભણો છો ને, કંઈક અધિકારી બનવા માટે, કંઈક નોકરી લેવા માટે, બરાબર છે? હવે માની લો કે તમે જે જગ્યાએ નોકરીમાં બેઠા છો અને એ જગ્યાએ તમે નોકરી લઈને ભણી ગણીને તમે આગળ તો આવી ગયા, મામલતદાર બની ગયા કે ટીડીઓ બની ગયા કે ઓફિસર બની ગયા, બરાબર છે? પણ હવે એવું બન્યું કે ત્યાં તમે જે જગ્યા પર નોકરી કરો છો ને અહીંયા તમારી કોઈ ઇજ્જત નથી. તમે આઈપીએસ ઓફિસર છો પણ તમારી ઇજ્જત નથી. કેમ? તમારી જાતિને કારણે. કોઈ વ્યક્તિ એમ કહેશે કે આ તો દલિત છે, આ તો વાલ્મીકી સમાજનો વ્યક્તિ છે, બરાબર છે? તો તમારો જે પટ્ટાવાળો હશે ને એ પટ્ટાવાળો પણ તમને તું તારીથી બોલાવશે, સાહેબ કંઈ નહીં બોલાવે, બરાબર છે? અથવા તો જેમ તેમ તમારું અપમાન કરશે. હવે ત્યારે તમને ખબર પડશે કે હું આટલું બધું ભણીને આવ્યો, અધિકારી બની ગયો, બરાબર છે? કેટલી મેં પરીક્ષાઓ પાસ કરી, રાત દિવસ તનતોડ મહેનત કરીને મેં વાંચીને અને પરીક્ષા પાસ કરીને હું અહીંયા અધિકારી બન્યો, અને આ પટ્ટાવાળો તો મને જેમ તેમ બોલાવે છે, મારી તો કોઈ ઇજ્જત જ નથી. આવું થાય તો ત્યારે તમને ખબર પડશે કે મારી જાતિ જે છે એ જાતિના કારણે મારે કેટલું બધું સહન કરવું પડે છે. તો હમણાં એક એવી ઘટના બની છે, હમણાં એવી ઘટના બની છે, પોલીસવાળા નહીં, પોલીસ ઓફિસર નહીં, આઈપીએસ ઓફિસર નહીં, ટીડીઓ મામલતદાર નહીં, પણ એવા અધિકારીની હું વાત કરું છું કે જે જેનાથી દેશ ચાલે છે. આખો દેશ જે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે ને, એના કરતાં પણ ઉપરની પોસ્ટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એ વ્યક્તિ એવું કહી દે ને કે કાલથી ઘરે બેસી જાજો તો ઘરે બેસી જવું પડે, એટલા મોટા અધિકારીની હું તમને વાત કરું છું. અને એ અધિકારી છે આપણો ભારતની અંદર સુપ્રીમ કોર્ટ જે ચાલે ને, એ સુપ્રીમ કોર્ટ કોના કારણે ચાલે છે? ભારતીય બંધારણને કારણે સુપ્રીમ કોર્ટ ચાલે છે. અને એ સુપ્રીમ કોર્ટની અંદર જે જજ બેઠા હોય એ જજ કેટલા મોટા જજ કહેવાય, બરાબર છે? એને તો આખો દેશ ચલાવવાનો છે, આખા દેશનો નિર્ણય લેવાનો એનામાં સત્તા છે. એવા એક આપણા જજ હતા અને એ જજ હતા દલિત સમાજના. અને આઝાદ ભારતની અંદર ભારતને આઝાદી મળીને ત્યારથી અત્યાર સુધી ક્યારેય એવું નહીં બન્યું કે દલિત સમાજનો વ્યક્તિ જજ સુપ્રીમ કોર્ટમાં બેસે, બન્યું જ નથી એવું. આપણી સમાજના વ્યક્તિને કોઈ જજ બનાયા નથી. પહેલી વાર એવું બન્યું કે જજ બનીને આવે છે, અને એ પણ સુપ્રીમ કોર્ટની અંદર આ સમાજમાંથી પહેલી વાર જજ બન્યા. બીજી સમાજના લોકો તો હતા જ જજ, અત્યાર સુધી બનતા હતા, પણ દલિત સમાજમાંથી પહેલો વ્યક્તિ ભણી ગણીને હોશિયાર થઈને તનતોડ મહેનત કરીને રાત દિવસ પરીક્ષાઓ પાસ કરીને જજ બને છે. હવે એ જજ બન્યો ને તો ચાલુ કોર્ટની અંદર એક વ્યક્તિ, એક સામાન્ય વ્યક્તિ ચાલુ કોર્ટની અંદર એ જજને બૂટ મારે છે. એ જજ પોતાની ખુરશી પર બેઠા હોય છે અને ચાલુ કોર્ટની અંદર બૂટ મારે છે એ વ્યક્તિને. હવે વિચાર કરો તમે, એ વ્યક્તિને બૂટ મારવાનું કારણ શું? બરાબર છે? આજે તમે ગમે તેટલા મોટા અધિકારી બની જાઓ, ગમે તેટલા તમે મોટા અધિકારી બની જશો તો એવું ના સમજતા કે તમે જીતી ગયા. હવે આપણો તો આ દલિત સમાજમાંથી રહ્યા નથી, આપણી જોડે તો ભેદભાવ નહીં થાય, એવું ના સમજશો. તમારી ઓકાત બતાવવા માટે હર એક વ્યક્તિ તૈયાર છે. એવું કહેવાતું ને પહેલાં કે શેષનાગની ફેણ ઉપર પૃથ્વી છે તો શેષનાગ હલે તો પૃથ્વી હલી જશે ને ભૂકંપ આવી જશે, એવું કહેવાય છે ને. હકીકતના અંદર એવો કોઈ શેષનાગ નથી, પણ માણસના પેટની અંદર એક નાગ છે અને એ નાગ જ્યારે સળવળે ને, બરાબર છે, નહીં કહેવાતા કે આના શરીરમાં કીડો છે, એ નાગ કેવો છે ખબર છે? જ્યારે દલિત સમાજનો વ્યક્તિ અધિકારી બનીને સામે આવે ને તો એની અંદર નાગ સળવળે, અંદર બચકું ભરે, અને એ બતાવવા માટે કે તું ભલે અધિકારી ભલે હોય પણ તારી ઓકાત શું છે? બૂટ ચપ્પલ સાફ કરવાની. તારી ઓકાત શું છે? ગંદકી સાફ કરવાની. તું અધિકારી ભલે બની ગયો હોય, અમારા માટે તું સાહેબ નથી, અમારા માટે તો તું એ જ વ્યક્તિ છે કે જે ચામડા ચૂંથી ચૂંથીને જે બૂટ બનાવતા હતા, ગટરો કાઢીને સંડાસ બાથરૂમ ધોઈને અને અમારા ઘરે આવીને પૈસા માટે ભીખ માંગતા હતા, બરાબર છે? તમે એ ઓકાત છે તમારી. તો એ ઓકાત બતાવવા માટે પેલા વ્યક્તિ બૂટ મારે છે. કોને? જજને બૂટ મારે છે. જેવા તેવા વ્યક્તિની વાત નથી કરતો હું, હમણાંની જ ઘટના છે, પંદર દિવસની જ વાત છે. જજને બૂટ મારે છે. હવે જજને બૂટ મારવું એટલે કેટલો મોટો ગુનો છે ખબર છે ને? જજ તરત જ ત્યાંથી લખી નાખે ને કે આને આ સજા તો સજા સીધી સજા પડી જાય.
તેમ છતાંય વ્યક્તિને એમ કહે છે કે હું સજા ભોગવી લઈશ, જેલ પણ ભોગવી લઈશ, મને કોઈ ફરક નહીં પડતો, પણ હું તું જજ બેઠો છે ને, પણ તારી ઓકાત છે બૂટ ચપ્પલ સાફ કરવાની, બૂટને પોલિશ કરવાની, બૂટ બનાવવાની તારી ઓકાત છે. જજને આવું બતાવે છે, જજને મેસેજ આપે છે. હવે તમે વિચારો, મોટા ભાગના લોકો તો રાજી થયા, કેમ? એ માણસે જજને ઓકાત બતાવી. પણ આપણી સમાજના અંદર એના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. આપણી સમાજના અંદર બહુ દુઃખની લાગણી વ્યક્તિ, એક માતમ છવાઈ ગયો કે યાર અમે ભણી ગણીને તો એ જગ્યા ઉપર જવા માંગીએ છીએ કે જ્યાંથી અમે સમાજનું પ્રતિનિધિત્વ કરી શકીએ, જ્યાંથી અમારી સાથે ભેદભાવ ના થાય, જ્યાંથી અમારી સાથે અસ્પૃશ્યતા ના થાય, લોકો અમને ગંદા ના સમજે, લોકો અમને નીચા ના સમજે, એટલા માટે તો આપણે ભણી ગણીને ઓફિસર બનીએ છીએ, એટલા માટે આપણે ભણીએ છીએ. પણ જો ભણી ગણીને આવું જ થતું હોય અમારી સાથે, તો આ દેશ ક્યાં જઈ રહ્યો છે? એવી દુઃખની લાગણી વ્યક્ત થઈ. આજ સુધી ઘણા બધા જજ આવી ગયા સુપ્રીમ કોર્ટમાં, પણ કોઈને બૂટ મારવાની હિંમત કોઈ કરી નથી. ભારતની અંદર પહેલી વાર એવું બન્યું કે એક જજને બૂટ માર્યું. અને જજને બૂટ કેમ માર્યું? કેમ કે જજ હતા દલિત સમાજના. કઈ સમાજના? કે જે બૂટ ચપ્પલને પોલિશ કરી આપતા, બૂટ ચપ્પલ બનાવી આપતા, બરાબર છે. આપણા પૂર્વજો જે મજબૂરીવશ ગંદકી સાફ કરતા એ સમાજમાંથી આવે છે, એટલા માટે એને બૂટ મારીને એની ઓકાત સમજાવી. એ ગવઈ સાહેબે માફ તો કરી દીધી પેલા વ્યક્તિને, પણ આપણા શરીરના અંદર આજે પણ આગ હજી જે છે ને એ બુઝાણી નથી. અને એ આગ કોના કોના શરીરમાં આગ પેદા થાય? મારા શરીરમાં પેદા થાય, અક્ષયભાઈના શરીરમાં પેદા થાય, જયેશભાઈના શરીરમાં પેદા થાય, રાહુલભાઈના, મોહનભાઈના શરીરમાં એ આગ પેદા થાય. જેવા તેવા અને મૂર્ખ અને ગધેડા લોકોના શરીરમાં આગ પેદા ના થાય. કેમ? એને તો એવું લાગે કે હવે બૂટ માર્યું તો માર્યું, એમાં શું થઈ ગયું? પણ એ બૂટ તમને પણ મારશે. જ્યારે તમે મામલતદાર ઓફિસર બનીને જશો ને ત્યારે કોઈ વ્યક્તિ આવશે ને તમને બૂટ મારશે. વાલ્મીકી સમાજનો વ્યક્તિ કોઈ મામલતદાર બની જશે ને, ટીડીઓ બની જશે ને, તો કોઈ વ્યક્તિ આવીને શું કરશે ખબર? ઝાડુ લઈને આવશે, સાવેણો, અને સાવેણો છૂટો મારશે તમને બતાવવા માટે કે તમે આ સાવેણો લઈને વારો છો, તમે સંડાસ બાથરૂમ ધોવો છો, તમારી ઓકાત આટલી છે, એ બતાવશે. ખબર પડી? તો એટલા માટે આપણે એક કાર્યક્રમ રાખ્યો છે, અને એ કાર્યક્રમ આપણે એટલા માટે રાખવાનો છે કે એક તો બે કારણો છે આપણી પાસે. કયા કારણો છે? એક તો શિયાળાનો સમય આવે છે તો ઠંડી પડશે, તો ઠંડી પડે તો જે ગરીબ બાળકો છે, જેને જરૂરિયાતમંદ બાળકો છે, એવા બાળકોને આપણે બૂટ આપીએ, બરાબર છે? તો એ બૂટ પહેરીને સ્કૂલે જઈ શકે, ઠંડીથી રક્ષણ મેળવી શકે. આ પહેલો એક આદે આપણો ઉદ્દેશ છે. અને બીજો ઉદ્દેશ એ છે કે આપણે એ મેસેજ દેવા માંગીએ છીએ. કેવો મેસેજ દેવા માંગીએ છીએ? કે બૂટ મારવું ને એ તો સહેલું કામ છે, બૂટ મારવું એ સહેલું કામ છે, તમે જાનવરને પણ ધોકો મારી દો છો, કૂતરાને પણ લાત મારી દો છો, તો જજને પણ તમે બૂટ મારી દીધું. કંઈ મોટી વાત, તમે મોટું તીર માર્યું નથી, તમે મોટો વાઘ માર્યો નહીં, કે તમે મોટા સુરવીરના દીકરા નહીં થઈ ગયા, કે તમે કોઈ મહાનના તોપ નહીં થઈ ગયા, મહાન માણસના તોપ નહીં થઈ ગયા. તમે બૂટ માર્યું હોય તો બૂટ મારવું તો નીચ લોકોનું કામ છે, બૂટ મારવું હોય તો ગંદા લોકોનું કામ છે. કોઈને બૂટ મારું, આજે હું તમને બૂટ મારું તો તમે મને શું સમજવાના? ખરાબ જ માણસ સમજવાના ને? તમે મને ગાળો જ દેવાના ને, આશીર્વાદ તો નહીં દેવાના ને, બરાબર છે? તો આશીર્વાદ મળે ને એવું કામ જે કરે ને એને સુરવીર કહેવાય, એને દાનવીર કહેવાય, એને મહાન વ્યક્તિત્વ કહેવાય. એવું કામ કરી બતાવો. બૂટ મારવું તો ચીલા ચાલુ લોકોનું કામ છે. જજને બૂટ મારીને તમે શું મોટી તોપ હાંસિલ કરી લીધી, શું મોટી સિદ્ધિ હાંસિલ કરી લીધી? તમે નીચમાં નીચ વ્યક્તિના ગણતરીમાં આવી ગયા કે તમે ભારત દેશના સુપ્રીમ કોર્ટના જજ જે આપણા દેશનું રક્ષણ કરી રહ્યા છે એવા વ્યક્તિ ઉપર તમે બૂટ માર્યું. તમે તો નીચથી નીચ વ્યક્તિની ગણતરીના અંદર તમારું નામ લખાવ્યું, કંઈ મોટી વાત નહીં કરી. તો આપણે એ માણસને બતાવવા માંગીએ છીએ ને એને જેટલા માણસો એના સહકારમાં છે, જેટલા માણસો એને સારો સમજે છે, એ બધાને મેસેજ આપવા માંગીએ છીએ કે તમે તો બૂટ મારો છો, પણ અમે તો જરૂરિયાતમંદ ગરીબ વ્યક્તિ અને જેના પગની અંદર બૂટ નથી એને અમે બૂટ આપવા માંગીએ છીએ. અમે બૂટ આપીશું, મારીશું નહીં. આપણે એના જેવા થવાય નહીં. તો આપણે બૂટ આપવાના છે એવા લોકોને આપવાના છે કે જેને ખરેખર જરૂર છે. હવે સમજો, આજે ભારતના ઘણા વર્ગ એવા છે, ઘણા પરિવારો એવા છે. ગુજરાતની વાત લઈએ તો ગુજરાતમાં ઘણા વર્ગ પરિવારો એવા છે કે જેના બાળકોના પગની અંદર આજે પણ બૂટ નથી. સ્કૂલે જાય છે તો કાં તો ઉઘાડા પગે જાય છે, કાં તો ચપ્પલ પહેરીને જાય છે, ચપ્પલને સાંધા મારીને ચલવી લે છે. એવા ઘણા બાળકો છે. આપણે એમને બૂટ આપીને એમના ચહેરા ઉપર ખુશી જોવા માંગીએ છીએ. આ મહાનતાનું કામ છે. જ્યારે આપણે એમને બૂટ આપીશું તો આપણને શું આપશે? આશીર્વાદ આપશે, ગાળો નહીં આપે. કેમ કે તમે ગાળ ખાયું કામ નથી કર્યું, તમે આશીર્વાદને પાત્ર કામ કર્યું છે. તો આપણે એક કાર્યક્રમનું આયોજન કરેલું છે. એ કાર્યક્રમનું આયોજન કેવું છે કે ગુજરાતના પાંચ હજાર બાળકોને આપણે બૂટ આપવાના છે. ને એ બૂટ આપશે કોણ? જે દાનવીર લોકો છે, જે સારા લોકો છે, જે બૂટ મારનાર વ્યક્તિ જેવા હરામી નથી, એવા લોકો પોતાના ખિસ્સામાંથી, નોકરી કરતા વર્ગ જે છે પોતાના ખિસ્સામાંથી પૈસા આપે છે. અને એ દલિત સમાજના લોકો પણ નથી, સમજી લેજો, દરેક સમાજના લોકો છે જે પોતાના ખિસ્સામાંથી પૈસા આપે છે ને એ પૈસાથી આપણે બૂટ ખરીદશું ને એ બૂટ આપણે ગરીબ બાળકોને આપવાના છીએ. તો પાંચ હજાર બાળકોને આપણે ગુજરાતમાંથી બૂટ આપવાના છે. અને એ જ્યારે સ્કૂલમાં બૂટ પહેરીને જશે તો જે પહેલેથી બૂટ પહેરીને આવેલા લોકો છે, જે બાળકો છે, એ બાળકો એને જોશે કે આ બૂટ પહેરીને આવ્યો છે, બરાબર છે, તો એના અંદર એક મિત્રતાની ભાવના કેળવાશે, એની એક બરાબરીની ભાવના કેળવાશે, એક સમાનતાની ભાવના કેળવાશે કે હું બૂટ પહેરું છું, આ બી બૂટ પહેરે છે, બરાબર ને? તો એક સમાનતાની ભાવના કેળવાય એટલા માટે આપણે બાળકોને બૂટ આપવાના છે.
એટલા માટે આપણે એક કાર્યક્રમ કરી રહ્યા છીએ. એ કાર્યક્રમના અંદર અહીંયા જેટલા પણ વિદ્યાર્થીઓ આવ્યા છે એ બધા વિદ્યાર્થીઓને આપણે પગનું માપ લેવાનું છે અને પગનું માપ લઈને એ એ માપ આપણે બૂટ બનાવનાર જે વ્યક્તિ છે, જે કંપની છે, એ કંપનીના અંદર આપણે માપ આપવાના છે અને પાંચ હજાર બાળકોના બૂટ બનાવવાના છે. પછી આપણે એક કાર્યક્રમ કરીશું. જ્યારે બૂટ આવી જાય સ્ટોક આપણી પાસે, પછી આપણે એક કાર્યક્રમ કરીશું અને એ કાર્યક્રમના અંદર આપણે વધુ વિગત સમજાવશું કે આવું ભારત દેશની અંદર ના થવું જોઈએ. તમે કોઈ અધિકારીને લાફો મારો, તમે કોઈ અધિકારી ઉપર હુમલો કરો, એ ના થવું જોઈએ. એ અધિકારી આપણી રક્ષણ માટે છે, આપણી સેવા માટે છે અને આપણાને જ મદદ કરવા માટે એ અધિકારી બેઠા છે. તો આપણે એમને આવી રીતે અપમાનિત કરવા ના જોઈએ, બરાબર છે? એવો આપણે એક મેસેજ આપીશું અને તમારા મેસેજ સમજવાનો છે. જો તમે મૂર્ખ રહેશો, તમે ગાંડા રહેશો, મંદબુદ્ધિ રહેશો તો તમને નહીં સમજાય. પણ તમારે સમજવાનું છે કે કાલે તમે અધિકારી બનીને ગયા અને કોઈ વ્યક્તિએ તમારી જાતિને કારણે તમારી સાથે ભેદભાવ કર્યો, તમને બતાવવાની કોશિશ કરી કે તારી ઓકાત આટલી છે, બતાવવાની કોશિશ કરી, તો તો એવું ના થાય એના માટે આપણે અત્યારથી લડત આપવી પડશે ને. એકવાર આપણે આવો મેસેજ આપીશું તો બીજા લોકો આવું કરતા હશે તો નહીં કરે. એના સુધી આ મેસેજ જ્યારે પહોંચશે ને ત્યારે ખબર પડશે કે અમે મહાન કામ નથી કરી રહ્યા, અમે તો નીચું કામ કરી રહ્યા છીએ. તો એણે નીચું કામ કર્યું છે આપણે એને સમજાવવું પડશે, બરાબર? તો જેટલા વિદ્યાર્થીઓ છો અહીંથી તમે ઘરે જાઓ તો ઘરે જઈને પણ આ વાત તમારા મમ્મી પપ્પાને કરજો કે પપ્પા મમ્મી, તમે અમને શા માટે ભણાવો છો? અધિકારી બનાવવા માટે ભણાવો છો. તમે આટલી તનતોડ મહેનત કરીને એક એક રૂપિયો ભેગા કરી કરીને અમને ભણાવો છો, શું કામ? કે અમે અધિકારી બનીએ. પણ મમ્મી પપ્પા, હું અધિકારી બની ગયો ને પછી કોઈ મને સામેણાથી મારશે તો, કોઈ મને બૂટ મારશે તો તો શું કરશો મમ્મી પપ્પા? તમારા મમ્મી પપ્પા જ્યારે એવું કહે ને કે બેટા એવું ના થાય, ત્યારે તમે એવું કહેજો કે એવું થયું. એવું ના થાય નહીં, એવું થયું. આજની તારીખમાં એવું થયું. ભારત દેશને આઝાદ થયે સિત્તેર વર્ષ થયા ત્યારે આ થયું. સમરસતાની સમાનતાની વાતો કરનાર અને મોટા મોટા બણગા ફૂંકનાર લોકો આજે છે, એમની સામે થયું. તો મમ્મી મારી પાસે પણ થશે તો, મારી હારે પણ થશે તો, હું પોલીસ ઓફિસર પીએસઆઈ બની જઈશ ને પીએસઆઈ હું બનીશ ને કોઈ પટ્ટાવાળો મારા ઓફિસના અંદર કામ કરતો પટ્ટાવાળો મને બૂટ મારીને જતો રહેશે તો બહુ બહુ તો હું શું કરીશ? અને જેલમાં પૂરી દઈશ, બહુ બહુ તો કેસ દાખલ કરીશ. પણ આવું બનશે તો? એવું ના બને એટલા માટે આજે અમને બોલાયા હતા અને એટલા માટે અમને આ બૂટ આપવાનો કાર્યક્રમ ગોઠવ્યો હતો. કોણે ગોઠવ્યો હતો? આપણી સમાજના જે બુદ્ધિજીવી, જે સમજદાર લોકો છે એ ભેગા થઈને ગોઠવ્યો હતો. આપણી સમાજના લોકો દાન આપશે પૈસા અને એ પૈસાથી બૂટ લાવશે અને બૂટ અમને આવી રીતે વિતરણ કરશે. એનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ તો તમે સમજાવી શકશો ને? તમારા મા બાપને સમજાવી શકશો ને કાર્યક્રમ કે શેનો કાર્યક્રમ હતો? બસ આ કાર્યક્રમ તમે સમજાવી શકો તમારા મમ્મી પપ્પાને, એટલું તમે કરો તોય બહુ છે. તોય અમારો આટલો મોટો કાર્યક્રમ રાખવાનો, ગુજરાતના ખૂણે ખૂણે જઈને વિદ્યાર્થીઓને શોધવાનો, અમારો જે આશય છે, અમારી જે મહેનત છે, જે અમારો પરસેવો પડ્યો છે, બરાબર છે, એ પરસેવો સિદ્ધ થશે. જો આટલું તમે સમજાવી શકશો તો તો એટલું સમજાવવાની કોશિશ કરજો તમારા મમ્મી પપ્પાને, તમારા પરિવારના લોકોને, મિત્રોને સમજાવવાની કોશિશ કરજો. તો જે ઘટના બની છે એને આપણે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ના બનવી જોઈએ આવી ઘટના, ચાહે કોઈ પણ જ્ઞાતિ જાતિનો વ્યક્તિ હોય, પણ એ ભારતના ન્યાયની અંદર ન્યાયની અંદર કોર્ટમાં જ્યારે બેઠો છે અને ન્યાય કરવાનો એને જવાબદારી સોંપેલી છે, ત્યારે આપણે આપણે એની સાથે આવું અન્યાયભર્યું વર્તન ના કરી શકીએ, ના કરવું જોઈએ, ચાહે ગમે તે જ્ઞાતિ જાતિનો વ્યક્તિ છે, ગમે તે ધર્મનો વ્યક્તિ છે. તો તમે બધા સમજી ગયા છો કે આપણે શું કાર્યક્રમને શેના માટે આ કાર્યક્રમ કર્યો છે, તો બધા સમજી ગયા છો. હવે આપણે શું કરવાનું છે, એક એક વિદ્યાર્થી અહીંયા આવશે. આજે માપવાનું આપણી પાસે માપપટ્ટીનું જે મશીન છે એ મશીનના અંદર પગ મૂકવાનો છે. લાવો હું સમજાવું. આ આપણી પાસે મશીન છે. આ મશીનના અંદર આપણી જે પગની એડી હોય અહીંયા આપણે મૂકવાની છે. પછી આપણામાંથી એક ભાઈ જે છે એ આવી રીતે ઉપર નીચે કરીને આપણો જે અંગૂઠો જે છે અથવા તો જે લાંબી આંગળી છે ત્યાં આમ અડાડીને અને એક માપ લેશે. ધારો કે અહીંયા ત્રેવીસ હોય તો ત્રેવીસ લખવાનું, ત્રેવીસની ઉપર જાય તો ત્રેવીસ પોઈન્ટ પાંચ લખવાનું. એવી રીતે આપણે અહીંયા આવી રીતે માપ લેવાનું છે. અને એ માપનું લિસ્ટ અમે જ્યારે મોકલીશું એટલે એ માપનું એક બૂટ બનીને તમારી જોડી બૂટની આવશે અને પછી આપણે એક વિતરણ કરવાનો કાર્યક્રમ ગોઠવીશું, બરાબર ને? તો અહીંયા સમજી લો જે ભાઈ એને કરવાનું છે, જયેશભાઈ. શું નામ,
માહી
આખું નામ બોલો.
નરેશભાઈ સુરેશ.
માહીબેન નરેશભાઈ સિરેસિયા.
બાવીસ
કયા ધોરણમાં ભણો છો?
છઠ્ઠા.
છઠ્ઠા ધોરણમાં ભણે છે. કેટલું માપ આવ્યું?
બાવીસ સેન્ટીમીટર.
બાવીસ આવ્યું. જાઓ, આવી જાઓ. શું નામ,
જયશ્વરી.
આખું નામ બોલ આખું.
કયા ધોરણમાં ભણે છે
ચોથું.
અને માપ એનું?
વીસ વીસ સેન્ટીમીટર.
વીસ સેન્ટીમીટર માપ. ચલો જાઓ. શું નામ બેટા, આખું નામ બોલો
જયશ્રી ઠાકોર જયશ્રી શાંતિ.
બાવીસ પોઈન્ટ પાંચ.
અને કયા ધોરણમાં ભણો છો?
હવે હવે આવવા દો ભાઈ.
પાંચમા.
બાવીસ પોઈન્ટ પાંચ માપ. જાઓ.
ઉભા રહો, હવે લિસ્ટ લો. જય શ્રી.
નામ બોલો.
વાઘેલા ઈશાન ગૌતમભાઈ.
ઈશાન ગૌતમભાઈ વાઘેલા. ઈશાનભાઈ ગૌતમભાઈ, પગ મૂકો. કયા ધોરણમાં ભણો?
છઠ્ઠા.
છઠ્ઠા ધોરણમાં ભણો. કેટલું માપ આવ્યું?
ત્રેવીસ પોઈન્ટ પાંચ.
ત્રેવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. શું નામ?
મહેન્દ્ર ઈશ્વરભાઈ.
મહેન્દ્ર ઈશ્વરભાઈ પુરબિયા. કયા ધોરણમાં ભણો?
ધોરણ.
નવ.
નવમા ધોરણમાં.
બાવીસ પોઈન્ટ
માપ છે બાવીસ પોઈન્ટ પાંચ.
બાવીસ પોઈન્ટ પાંચ.
ચલો નેક્સ્ટ. આઠમા ધોરણમાં ચોવીસ ચોવીસ સેન્ટીમીટર માપ.
ચોવીસ સેન્ટીમીટર.
આવો એના પછી.